એક ગામમાં રમેશ નામનો ખેડૂત રહેતો હતો. તેની પાસે એક બળદ હતો, જેનું નામ શ્યામ હતો. શ્યામ માત્ર બળદ ન હતો, પરંતુ રમેશનો સારો મિત્ર પણ હતો. રોજ સવારે રમેશ અને શ્યામ ખેતરમાં કડી મહેનત કરતા. બંને વચ્ચે એટલો પારો હતો કે તેઓ કોઈ શબ્દો વિના એકબીજાની ભાષા પણ સમજી જતા હતા. એક વખત ભયંકર દુષ્કાળ પડ્યું. વરસાદના અભાવે પાક સુકાઈ ગયો અને રમેશને મોટી આર્થિક મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ખેતરમાં કામ નહીં હોવાના કારણે શ્યામ બેરોજગાર થઈ ગયો. રમેશ તેને ખવડાવવામાં પણ તકલીફ આવતો હતી. મહિનો પૂરો થયો ત્યારે રમેશને એક કઠોર નિર્ણય લેવો પડ્યો. તેને તેના બળદ શ્યામને વેચવાનો વિચાર આવ્યો. થોડીક રાહ જોઈને રમેશે આંખમાં અશ્રુ સામે શ્યામને હાટડીમાં લઈ ગયો. કોઈક શ્યામને ખરીદી લીધું અને રમેશે દુઃખથી વિમુખ થઈ પોતાના ખેતર પાછો ફર્યો. અચાનક રમેશ પાછળ વળી જોયું તો શ્યામ તેને વિદાય લેતા જોઈ રહ્યો હતો. રમેશે હૃદયમાં દુઃખના હિલોડા અનુભવતા કહ્યું, "માફ કરજે શ્યામ, આ કઠોર સમય છે." શ્યામ પણ જાણે આ વાતને સમજી ગયો હતો. તે રમેશ તરફ નમ્રતાથી જોઈ, જાણે તે કહેતો હોય કે તમારું પ્રેમ હું હંમેશા યાદ રાખીશ. અંતે રમેશ જીવનમાં ઘણા પ્રતિકારનો સામનો કર્યો, પરંતુ શ્યામની યાદ અને તેના વિરહમાં તે હંમેશા તૂટતો રહ્યો. આ સ્ટોરી પરથી આટલું જ શીખવા મળે છે કે મનુષ્ય મનુષ્ય પણ નહીં, પણ એક મનુષ્ય અને પશુ પણ સાચા મિત્ર હોઈ શકે છે. ધન્યવાદ.